તો બીજી તરફ jamnagar મહાનગરપાલિકામાં સામાન્ય સભા પહેલા કોંગ્રેસી કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે પોતાના કપડા પર કાદવ અને નકલી ચલણી નોટો લગાવીને ટાઉન હોલ ખાતે પ્રદર્શન કર્યું હતું. મહિલા કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ આ વિરોધ ગુલાબનગર વિસ્તારની ગંભીર ભૂગર્ભ ગટર સમસ્યાને લઈને કર્યો હતો. તેમના જણાવ્યા મુજબ આ વિસ્તારના રહીશો ગટરની સમસ્યાથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તેમણે આરોપ મૂક્યો કે તે લોકોના ટેક્સના નાણાં ગટરમાં વેડફાઈ રહ્યા છે. નગરસેવિકાએ આ અનોખો વિરોધ કરી નગરપાલિકા તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો.
એટલી હદે એટલી હદે પ્રશ્નોત્તરી કરી ત્યારે ખબર પડી કે ભૂગર્ભમાં આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે. દર વખતે બોર્ડમાં છેલ્લો નંબર રાખે છે. અને મેં પહેલાંય કીધું હતું કે આ બોર્ડ એક નાટક કંપની છે, અહીંયા ખાલી જોઈ લેશું ને જોશી, જોઈ લેશું જોશી ને થઈ જશે. છેલ્લા ત્રણ વર્ષથી હું રજૂઆત ઘણી બધી જાતની અલગ અલગ પ્રશ્નને લઈને કરું છું. અને પહેલાં વિજય સર હતા કમિશનર સાહેબ, અત્યારે મોદી સર છે કમિશનર સાહેબ, પણ એકેય કમિશનરે અત્યાર સુધીમાં એકેય એરિયાની વિઝિટ કરી નથી એટલે એટલી રજૂઆત કર્યા પછી. અને દર વખતે આ ટાઈપના વિરોધ કરી અને અમે શું કામ લોકો સુધી આ મેસેજ પહોંચાડી છીએ એનું કહે કે આ પબ્લિકની મહેનતના પૈસા છે, જે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમાં સરકારે અને પદાધિકાર સરકારે અને અધિકારીઓએ એ લોકોને સુવિધા દેવી જોઈએ. હવે આ પબ્લિકના પૈસા આ કાદા કીચડમાં જાય છે. અમે લોકોને આ ટાઈપનો પહેરવેશ કરી અને મેસેજ આપીએ છીએ કે ભૂગર્ભના નામે ખુલ્લેઆમ લૂંટ થાય છે, કોઈ ભૂગર્ભ ગટર સાફ કરવા આવતું નથી. ઓનલાઈન કમ્પ્લેન એ લોકો એમ કહે છે કે છ મહિનાની પચાસ હજાર અમે ઓનલાઈન કમ્પ્લેન કરી, તો તમે છ મહિનાની પચાસ હજાર કમ્પ્લેન કરી તો અમે જે રોજના પચાસસો ફોન ઉપાડીએ છીએ એનું શું? એનો મતલબ એમ કે વર્ષની ત્રણસો કમ્પ્લેન આવે.